છે અને આ વખતે અગ્નિકાંડ બાદ કઈ પ્રકારનું તકેદારી રાખવામાં આવશે?
સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એનું જે નકશો, લેઆઉટ પ્લાન છે એને ડીકન્જેસ્ટ કરી 30% સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર બીજા રાઇડ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે, જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે. એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશનલાઇઝ કરવામાં આવી રહી છે. ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે. દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સટિંગ્વિશર ફરજિયાત રાખવામાં આવશે. સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે, જેથી જેમ જનમેદનીની સંખ્યા જે કેપેસિટી કરતાં સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે 3 લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ.
સર, દર વખતે ખાસ કરીને મેળાનું એક નામ આપવામાં આવે છે. આ વખતે એવું કોઈ વિજેતા જાહેર અથવા તો કોઈ નામ માટે?
જી, આ વખતે પણ અમે પબ્લિકમાંથી અને આપ સૌ થકી નામ જે છે એ welcome છે. એના માટે વિધિવત છાપામાં પણ અમે જાહેરાત આપવાના છીએ અને આ વખતે પણ એ જ રીતે લોકો પાસેથી નામોનું સૂચન મંગાવવામાં આવશે.
સર, આ વખતે મેળામાં સ્ટોલમાં પણ ઘટાડો થશે. કેટલા સ્ટોલમાં ઘટાડો થશે?
જી, 30% સ્ટોલ્સ અને રાઇડ્સ ઓછી કરવામાં આવશે, જેથી સ્થળ ઉપર વધારે જગ્યા પબ્લિકના મુવમેન્ટ માટે ઉપલબ્ધ રહે.
સાહેબ, એન્ટ્રી એક્ઝિટ માટે.
ખાનગી.